ખેડૂત મિત્ર,
હા, જય શ્રી કૃષ્ણ.
એલા મહેમાનને ઘરે બોલાવો છો ને તાળું મારીને વયા જાવ છો?
હા,
એ મહેમાનને ઘરે બોલાવો છો અને ઘરને તાળું મારી દો છો.
મહેમાન.
મેં તમને કીધું તું હું તમને ફોન કરીશ ને પછી ફોન તો બીજે ક્યાંક મૂકીને વયા ગયા. બોલો બોલો, હાલો,
હા સાહેબ, હવે હા, મારી વિગત એવી છે કે અમારા ગામમાં જે જમીન હતી એક ભાઈની.
બોલો, શું પૂછવું છે? ઓલી વ્હીલવાળી કયો છો?
હા, જીલવાળી, હા એ જ.
જુઓ, ફરીને એકવાર છણાવટ કરું.
હા
એ કેસ તમારો મેં અભ્યાસ કરી લીધો તો વાત કરી હતી કે વિલની અંદર જ્યારે વિલમાં સાક્ષી જે હોય ને મહત્વની વસ્તુ છે.
હા હા
વિલના સાક્ષી જ્યારે એમ કહે કે મારે આમાં ભાગ જોઈ છે, એટલે આખા વિલના અર્થઘટન ફરી જાય. વિલની અંદર મહત્વની વસ્તુ એ છે કે સાક્ષીએ વિલમાં સહી કરનારને જોયા છે કે આ વિલ એ લોકો સ્વેચ્છાએ ફલાણા ભાઈને કરી આપે છે. હવે એની જગ્યાએ સાક્ષી જ્યારે એમ કહે કે આ વિલમાં મારો હક છે, તો સાક્ષી ફરી ગયા, માટે એ વિલનું અમલીકરણ થાય નહીં.
હા હા હા
બોલો, હવે શું પૂછવું છે?
મારે એટલું જ પૂછ્યું કે સાહેબ કે હવે જે તે વખતે આ જ વસ્તુ તે વખતે ડિસ્કસ થયેલી ત્રીસ વર્ષ પહેલા, ત્રીસ વર્ષ પહેલા, અને એ પ્રાંત ઓફિસરથી પાછો એ ચુકાદો અમારા ફેવરમાં આપ્યો.
હા હા,
હવે આ જ વસ્તુ પાછી ત્રીસ વર્ષ પછી પાછી એરાઈઝ થઈ છે અને એ જ વસ્તુ પાછી એ લોકો ડિસ્કસ કરે છે અને એમના.
બરોબર છે. એટલે હવે ક્યાં ગઈ? સિવિલ કોર્ટમાં ગઈ મેટર?
હા,
હવે મેટર ક્યાં છે? સિવિલ કોર્ટમાં છે?
હવે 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 અમે આગળ રેવન્યુમાં કરવાના છે. અમે છેક સુધી લડવા માંગીએ છીએ સાહેબ.
કાંઈ વાંધો નહીં, લડો, લડવાની તો છૂટ હોય કોઈ પણ માણસને.
હા હા, કેમ કે હા, કેમ કે આપણી સાથે અન્યાય થયો છે, આપણે કઈ બધું ખોટું કર્યું નથી.
બરોબર છે, ભલે ભલે. તમે વિલના ધારણ કરતા છો કે સાક્ષીમાં સહી કરનાર હતા એ છો?
ના, અમે તો આમાં
વિલની સાક્ષીમાં જેને સહી કરી છે એના વારસદારો છો તમે?
મારા મારા બાપાની ફેવરમાં તો એમનો છોકરો છે.
વિલ તમારી ફેવર તમારા બાપાને લખી આપેલું હતું?
હા હા, યસ, લખી આપેલો હતો.
તમારા બાપાને લખી આપેલું હતું ને?
હા, લખી આપેલો હતો.
હા, એટલે એમ વિલ કાયદેસર તમારા બાપાને ભલે લખી દીધું, પણ સાક્ષી ફરી ગયા કહેવાય, સમજાણું?
હા હા, એ ભલે પડી ગયા, એનો આપણે કોઈ અફસોસ નથી.
હા હા હા, કાંઈ વાંધો નહીં, લડો ને તો આગળ કાયદાકીય જે ચુકાદો હશે એ આવશે.
એ તો આપણને કોઈ નથી, આપણે કોઈનું ખોટું, હા, આપણે કોઈનું ખોટું કર્યું નથી અને આપણે હવે
હા, ના ના, ખોટા હાચાની સવાલ નથી આમાં. સવાલ જે છે વિલમાં સહી કરનાર સાક્ષીનું ઈમ્પોર્ટન્ટ હોય છે. હું એ બાબત ધ્યાન દોરું છું ખાલી.
હા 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 હા
હા, કોઈ સાચા છે કે ખોટા એ મારો કહેવાનો ભાવાર્થ ક્યાંય હોતો જ નથી. હા, એ તો સાવ કોક કોકની મિલકત ઉપર ચડી ગયો ને પડાવી લેવાના હોય, પછી એમાં મને પૂછે ને એમાં હું કહેતો હોઉં છું.
હા
તમારા કેસમાં એવી બાબત નથી, તમારા કેસમાં ટેકનિકલ પ્રશ્ન છે.
હા હા હા, અચ્છા, ઓકે, હા હા.
હા, ભલે ભાઈ. હા, ઓકે, આવજો. હા, ખેડૂત મિત્રો, મને જે મેં હંમેશા ફોનમાં પહેલાં કીધું હોય હું તમને ફોન કરીશ અને પછી ફોન બીજે મૂકીને વયા જાઓ તો મારે બીજી વખત કેટલી કેટલી વખત પ્રયત્ન કરવા અને કેટલો સમય બગડે. તમારે જ્યારે મને પ્રશ્ન પૂછેલો હોય ત્યારે ફોન હાથ વગર રાખવો અને હું જે તમારે તમને મારો જવાબ આવશે જ એવી તૈયારી પણ રાખવી અને આવશે જ અને આવે જ. રહી ગયેલા કામ બીજે દિવસે સવારે હું ફોન કરું છું અને પહેલાં મેસેજ કરી દીધો હોય. રમણીકભાઈ કોટડિયાને કોઈએ ડાયરેક્ટ ફોન કરવો નહીં, એ નંબર બ્લોક થશે. કારણ કે હું ક્યાં કામ કરતો, ક્યાં બેઠો, સવાર સવારમાં સંડાસમાં બેઠો હોય એવું બને ને ભાઈ, કંઈ તમારા ફોન માટે નથી બેઠો કે નાવા બેઠો કે મારી ઘરવાળી હારે વાતો કરતો, છોકરા રમાડતો હોય કે અગત્યના કામ કરતો, કોકની ફાઇલ જોતી, હત્તર કામ હોય. દુર્યોધન છે ને કોકે પૂછ્યું સમજ્યા કે આ ધૃતરાષ્ટ્ર જે છે એને સો સંતાન હતા અને પાંડુને પાંચ જ કેમ હતા? મેં કીધું ભાઈ દેખતા માણસને અનેક કામ હોય, આંધળાને જાજા કામ ન હોય. સમજાઈ ગયું? એટલે હું અનેક કામ લઈને બેઠો હોય, તમને એમ થાય મારો ફોન ઉપાડશે, ડાયરેક્ટ ફોન ન કરવો, પેલા મેસેજ કરવો એટલે તમને જવાબ મળશે.